મહેસાણા visnagarમાં અનોખી રીતે ધૂળેટી ઉજવણી કરવામાં આવી. visnagarમાં ખાસડા યુદ્ધ દ્વારા ઉજવણી કરવામાં આવે છે. ખાસડા યુદ્ધમાં ધૂળેટીના રંગોની જગ્યાએ પગરખા અને શાકભાજી ફેંકી અને ધૂળેટીની ઉજવણી કરવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન જૂના પગરખા ભેગા કરવામાં આવે છે અને આ યુદ્ધમાં જેને જૂતું વાગે એનું આખું વર્ષ સારું જાય એવી માન્યતા છે. visnagarના એક ટાવર બજારના વિસ્તારમાં આ પ્રકારે ધૂળેટી ઉજવાય છે. જોકે હવે પગરખાની જગ્યા શાકભાજીએ લીધી છે. ત્યારે વર્ષો જૂની પરંપરા મુજબ લોકોએ એકબીજાને શાકભાજી મારી અને ધૂળેટીની ઉજવણી કરી. રીંગણ, ટામેટા અને અન્ય શાકભાજી સામે સામે ફેંકવામાં આવ્યા અને ધૂળેટીની ઉજવણી કરવામાં આવી.
આ visnagarનું ખાસડા યુદ્ધ એ આમ જોવા જઈએ તો visnagarની આન બાન અને શાન છે. અને એક્ઝેક્ટલી ક્યારે શરૂ થયું એ તો કોઈને ખબર નથી, પણ 250-300 વર્ષ પહેલાંથી આ visnagarનું ખાસડા યુદ્ધ ચાલે છે. આની અંદર visnagarના મંડી બજારના ચોકની અંદર નવયુવાનો ભેગા થાય છે અને પહેલાંના જમાનામાં લોકો 12 મહિના સુધી પોતાના ઘરની અંદર જૂના ચૂના ચંપલ ખાસડા સંગ્રહી રાખતા હતા અને holiના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે વહેલી સવારે લોકો આ ચંપલ અને ખાસડા લઈ અને બજારમાં એકઠા થતા હતા. એકબીજાની અંદર છૂટા ખાસડા ફેંકવામાં આવતા અને એવું કહેવાય છે કદાચ કોઈને ખાસડું વાગે તો એના પર કેસર લગાડવામાં આવતું અને એનું વર્ષ સારું જાય, આવી એક લોકવાયકા હતી.
visnagar की लोकप्रिय जनता ने ये अपना त्यौहार बना लिया है। ये खासड़ा युद्ध है। सब वर्षों पुराने अपने जूते इधर लाके उसको अगली रात को पहले रख देते थे और दूसरे दिन उसको अपने सामने लगाने के लिए वो उसका यूज करते थे। अब उसकी खासड़ा की जगह शाकभाजी सब्जी ने ले ली और सब्जी लोग शाम समय लगाते हैं। उसमें बटेटा, टमाटर उसका आदि उपयोग होता है। पहले की तरह अब परिवर्तन अपने जूते से शाकभाजी में आ गया। अब।
visnagarની આ ખાસડા યુદ્ધ ધૂળેટીના પર્વના દિવસે આ ખાસડા યુદ્ધ માયા મંડી બજારની અંદર રમાવવામાં આવતું હોય છે, જે એક visnagarની આગવી ઓળખ અને વર્ષો જૂની પરંપરા છે, જે સર્વ સમાજના લોકો દ્વારા બંને ગ્રુપોમાં વહેંચણી કરવામાં આવે છે અને ખાસડા યુદ્ધ રમાય છે. ત્યારબાદ મટકી બાંધવામાં આવે છે અને મટકી ફોડવા માટે બંને જૂથો દ્વારા એકબીજાને ઊંચા નીચા કરીને પછાડવામાં આવે છે, જેનો લોકો આનંદ અને ઉલ્લાસ મનાવતા હોય છે ધૂળેટીના પર્વનો.